પાટણ જિલ્લાના હારીજ શહેરમાં રાવળવાસ ટેકરા વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. છેલ્લા 6 માસથી પાણી આવતું નથી. 6 માસ અગાઉ હારીજ ગોકુલનગર સોસાયટીની બાજુમાં આવેલી પાણીની ટાંકી જર્જરિત હાલતમાં હતી, તે નગરપાલિકા દ્વારા બંધ કરતા રાવળવાસ ટેકરા વિસ્તારમાં પીવાના તેમજ ઘર વપરાશ માટેના પાણીની સમસ્યા ઊભી થઈ છે. આશરે 200થી 250 મકાન આવેલા છે. રાવળ દેવી પૂજક, ભીલ અને પરમારની વસ્તી આવેલી છે. તે વિસ્તારના રહીશો દ્વારા વારંવાર નગરપાલિકા, મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી પાટણ તેમજ ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં પણ પાણીના પ્રશ્નનું કોઈ જ નિરાકરણ લાવ્યા નથી. પાલિકામાંથી એક પાણીનું ટેન્કર આવશે તે આટલા પરિવારને પહોંચી શકતું નથી. જો રાવળવાસ ટેકરા વિસ્તારની બાજુમાં આવેલી પાણીની ટાંકી 5 વર્ષથી બનેલી પડી છે, જેનું વીજ જોડાણ પણ થઈ ગયેલ છે. જો તેને સત્વરે ચાલુ કરવામાં આવે તો વિસ્તારને પાણી મળી રહે.
100 મહિનાથી પાણી નહીં આવતું, પણ પાણી ઉપાડી ઉપાડીને ચોકણ ઉપાડવા જઈએ અમે.
કેમ 6 મહિનાથી પાણી નથી આવતું?
પણ આ બોર બગડ્યો હતારનું કે નથી આવતું, ટોકું ફૂટી ગયું હોય ના નવું ટોકું 5 વર્ષથી ચાલુ કરતા નથી, 5 વર્ષથી બનાવીને પડ્યું, હવે ચાલુ કરતા નથી. અમારે ભરવું કેવી રીતના? અમારે ડોશી ડોહાને ભરવા ચો જાવું ને કેવી રીતના ભરવું? ખાવું કે વેચાતું પાણી ન ખાવું? વેચાતું એ ટેન્કરવાળો આવતો નથી.